નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢ એસટીના ડેપો મેનેજર સહિત બે હેડ મિકેનિકને સસ્પેન્ડ કરી દેતા વિભાગીય નિયામક, બસમાં સ્વચ્છતા ઘોર બેદરકારી બદલ પગલું. જુનાગઢ એસટી ડિવિઝન નીચે નવ ડેપો આવે છે, જેમાં બે ડેપો મેનેજરો, વર્કશોપના બે હેડ મિકેનિકને વિભાગીય એસટી અધિકારીએ સસ્પેન્ડ કરી દેતા એસટી ડેપોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. લાંબા સમયથી ડ્રાઈવરો, મુસાફરોની ફરિયાદને પગલે આ કારા પાણીએ આવી ડિવિઝન કંટ્રોલ એક્શનમાં આવી સસ્પેન્ડ કરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જુનાગઢ S T depot manager V M Makwana, Junagadh વર્કશોપના હેડ મિકેનિક આનંદ પરબિયા, જેતપુર એસટી ડેપો મેનેજર રામકુભાઈ ગીડા, ત્યાંના વર્કશોપ મિકેનિકલ હેડ કિશોર સાગઠિયાને વિભાગીય નિયામકે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કેટલાક સમયથી ડ્રાઈવરો, પેસેન્જરોની ફરિયાદ મળવા પામી હતી કે બસ જ્યારે વર્કશોપમાંથી રૂટ પર મૂકવામાં આવે છે ત્યારે તેની સ્વચ્છતામાં ઘોર બેદરકારી ફાળવવામાં આવતી હતી. ઉપરાંત અમુક બસમાં ટાયરના જોટા બદલી નાખવામાં આવતા હતા, જેમાં રોડ પર અકસ્માત સર્જાય તેવી ભીતિ હોય તેવી હાલત ડ્રાઈવરોને બસ સોંપવામાં આવતી હતી. આવી ગંભીર બેદરકારી ધ્યાને આવતા આખરે મુસાફરોની સલામતી અને આરોગ્યની જાળવણી માટે એસટી વિભાગના ઉચ્ચ કક્ષાએથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આના પગલે અન્ય ડેપોના સચેત બને. જો આવી બેદરકારી અન્ય કોઈપણ ડેપોમાં સામે આવશે તો તેઓને પણ પાણી ચા પકડાવી દેવામાં આવશે તેમ વિભાગીય નિયામકે જણાવ્યું છે. KBC news Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.